ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતી બંધ પડેલ અંકલેશ્વર રાજપીપળા વચ્ચેની રેલવે લાઇન પરના ગરનાળાઓમાં ચોમાસા દરમિયાન પાણી ભરાવાની સમસ્યાઓ જોવા મળે છે. તાલુકામાંથી પસાર થતા મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામ્ય માર્ગોની મધ્યમાંથી રેલવે લાઇન પર ગરનાળા બનાવવામાં આવ્યા હતા, જેથી રેલવેને કોઈ જાતની અવગણ ન પડે તેમજ વાહન ચાલકો આ ગરનાળાઓમાંથી ગામડાઓની જનતા અવરજવર કરે, પરંતુ એનામાંથી ઉલટું થયું. આ ગરનાળાઓના વિના આયોજન રેલવે ગરનાળાનું બાંધકામ કરતા પાણીનો યોગ્ય નિકાલ ન થતા ચોમાસા દરમિયાન અંકલેશ્વરની રાજપીપળા સુધી અનેક રેલવે ગરનાળાઓમાં પાણી ભરાઈ રહે છે, જેના કારણે અપડાઉન કરતા વિદ્યાર્થીઓ, નોકરિયાત વર્ગ તેમજ અન્ય ગામોએ જતા આવતા જતા ગ્રામજનો, ખેડૂતોને વારંવાર હાલાકી ભોગવવી પડી રહી છે. ગરનાળાઓમાં પાણી ભરાવાના કારણે અન્ય રસ્તા ઉપર થઈને જવું પડી રહ્યું છે, જે લોકો માટે ઈંધણ તેમજ સમયનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં રેલવે તંત્ર આ બાબતે કોઈ પણ કામગીરી કરાવતું નથી તેવું લોકો કહી રહ્યા છે. રેલવે તંત્રના પાપે લોકોને મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો ઉમલ્લા નજીક કાલિયાપુરા ગામ પાસે મુખ્ય ધોરીમાર્ગને જોડતા ગ્રામીણ માર્ગ પરના રેલવે ગરનાળામાં પાણી ભરાતા આ પંથકના ગામોના લોકો તેમજ નજીકમાં આવેલી રાજશ્રી વિદ્યા મંદિરના શાળાના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. આ સ્થળ નજીક આરપીએલ નામની કંપની આવેલી છે. આ કંપનીમાંથી શાળા આવેલ હોય, જેમાં આજુબાજુના ગામોના વિદ્યાર્થીઓ આ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને ગરનાળામાંથી પાણી ભરાઈ જવાથી વાલીઓ મેઇન રોડ પર પોતાના વાહન મૂકી અડધો કિલોમીટર સુધી બાળકોને શાળા પરથી પગપાળા લેવા તેમજ મૂકવા મજબૂર બન્યા છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે બાળકોના જીવને જોખમ ન ઊભું થાય તે માટે વાલીઓએ જાતે બાળકોને લેવા જવા માટે આવવું પડે છે. ગરનાળામાં પાણી ભરાવાના કારણે આવવા જવામાં તકલીફ પડે છે. કેટલાક વાલીઓ જીવના જોખમે બાળકોને ગરનાળામાંથી પસાર કરતા હોવાથી કોઈ મોટી દુર્ઘટના થાય તો જવાબદાર કોણ તેવા સવાલો ઊભા થયા છે. સ્કૂલના સત્તાધીશો પણ આ બાબતે કોઈ નક્કર રજૂઆત કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. ગરનાળામાંથી ચોમાસા દરમિયાન પાણીનો કાયમી નિકાલ થઈ જાય અને ગરનાળામાં પાણી ભરાઈ ન રહે તે માટે રેલવે સત્તાવાળાઓ તાકીદે યોગ્ય પાણીનો નિકાલ કરવા આગળ આવે તેવી લોક માંગ પ્રજામાં ઉઠવા પામી છે.
રિંકલભાઈ મુકેશભાઈ પટેલ, ઉમલ્લા આરપીએલ સ્કૂલ પાસે, કંપની પાસે આ રેલવેના નાળા નીચે જવામાં તકલીફ પડે છે. દર વરસાદે પાણી ભરાય છે 2-2, 3-3 ફૂટ અને આવતા જતા સ્કૂલવાળાને બી તકલીફ પડે છે. એટલા માટે સરકારને મારી માંગ છે કે આ પાણીનો નિકાલ વહેલો કરે, નહીં તો આ છોકરાઓને સ્કૂલ જવામાં બહુ તકલીફ પડે છે. ભારત માતા કી જય.
અહીં આરપીએલની સ્કૂલ છે. એ સ્કૂલના અહીં નાળા નીચે પાણી ભરાયેલું છે, એટલે અમે આ છોકરાને લેવા માટે આવ્યા છે.
ક્યારથી પાણી ભરાયેલું છે?
કદાચ કાલનું છે કદાચ.
બીજો કોઈ રસ્તો નથી?
ના, બીજો રસ્તો નથી.
Nimesh Goswami, RN news, Jhagadia.